ખજૂરભાઈ પછી બીજો નંબર મારો આવશે. તો હાલો મિત્રો નીકળું. તો કેમ છો મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા Vlog ની અંદર. તો મિત્રો આજે આપણે પાછા નીકળી પડ્યા હતા રખડવા. આજે આપણે જવાના છીએ તરણેતર જડેશ્વર મહાદેવના મંદિરે. તો આજે છે અમારી સાથે રાજભા. તો મિત્રો આજે અમે રખડવાના એટલે કે આજે અમે જવાના છીએ તરણેતર મહાદેવના મંદિરે જવાનું છે અને દર્શન બર્શન કરશું અને તમને બધાને બતાવશું. વાસુકી દાદા થાનગઢ પણ જવાનું છે, તમને બતાવશું, મનોરંજન કરાવશું, કારણ કે મનોરંજન તો અમારે કરાવવું પડે તમારે, એટલે જ આ Vlog બનાવી. એટલે આપણે આજે જઈશું અને તમે જોઈજો, અમને તમને બધું બતાવશું. તરણેતરનું બહુ બહુ ઇતિહાસ, જૂનો ઇતિહાસ છે તરણેતરનો, વાસુકી દાદાનો, જડેશ્વર જઈશું, બધું તમને બતાવશું. એટલે અમારી સાથે જોડાયેલા Vlog છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. તો મળ્યા. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે રાણીપાટ, સૌરાષ્ટ્રની મધ્ય પાછળ ભૂમિ કહેવાતું આ રાણીપાટ, સુંદર લોકેશન વાળું. તમારે જ્યાં ફોટોગ્રાફ કરવું, ફોટોગ્રાફી કરવી હોય, જે કરવું હોય, આપણે વિડીયો શૂટ કરવો હોય, ગમે તે પણ કરી શકો છો. આ ત્રણ રાણીપાટ આવેલું છે, સરાથી તરણેતર જતા વચ્ચે આવેલું છે. સરાથી દસ દસક કિલોમીટર જેવું થાય છે. અહીંયા કણે પહાડ, વૃક્ષો, પવન ચક્કીઓ, એવો સુંદર તમે મજા માણી શકો તેવું લોકેશન છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ તરણેતરના મંદિરે. તરણેતરના મંદિરે હમણાં હું તમને બતાવું તરણેતરનું મંદિર. આપણે મુખ્ય હેતુ તરણેતરનો આ જઈએ તો કે હતો આજ શ્રાવણ મહિનાનો સોમવાર, એટલે મારે આજ નાગ પાંચમ એમાં મારે તમને મૂળ હેતુ એવો હતો કે તરણેતર અમુક અમુક લોકો આવી નથી શકતા, અમુકને દૂર થાય, અમુકને એ પરિસ્થિતિ અનુસાર આવી ન શકે, એટલે હું તમને બ્લોગની અંદર દર્શન કરાવું. તો આપણે આવી ગયા છીએ તરણેતર, તો તમે જો હું તમને તરણેતર મંદિરના દર્શન કરાવું અને થોડોક તમને ઇતિહાસ જણાવું, તો તમે બ્લોગમાં જોડાયેલા. મિત્રો આ છે તરણેતરના મહાદેવનું મંદિર અને આ છે તરણેતરનો કુંડ, જ્યાં લોકો કહેવાય છે કે અહીંયા ઋષિ પાંચમના દિવસે ગંગા નદીનું નીરનું આગમન થાય છે અને તે દિવસે લોકો બહુ લોકો અહીંયા સ્નાન કરવા આવે છે અને ઋષિ પાંચમના દિવસે અહીંયા મેળો ભરે છે, જે ગુજરાતનો સૌથી પ્રખ્યાત મેળો એટલે કે તરણેતરનો મેળા તરીકે ગણાય છે. અહીંયા આ એવું માનવામાં આવે છે કે ઋષિ પાંચમના દિવસે જે ગંગાનું નીરનું આગમન થાય છે એટલે સ્નાન કરવાથી અહીંયા લોકોના અડધા પાપ ધોવાઈ જાય છે.
અને મિત્રો, આ તરણેતરનું મંદિર છે. અહીંયા તરણેતરના મંદિરની વ્યવસ્થા એવું છે કે અહીંયા જે અર્જુને મત્સ્યવેદ કર્યો હતો તરણેતરમાં, તે અહીંયા આ જગ્યા ઉપર કરવામાં આવ્યો હતો.
આ તમે જો આના ઉપર.
આના ઉપર આના ઉપર કરવામાં આવ્યો હતો. તો હાલો મિત્રો, હવે તમને અમે દર્શન કરાવી. જો મોબાઈલ એલાઉડ હશે તો હું તમને દર્શન કરાવીશ અંદર. તો મળ્યા, હાલો. તો મિત્રો, આ છે ગૌમુખ. તરણેતરના મંદિરે ગૌમુખ. આ ગૌમુખની માન્યતા એ છે કે આ ગૌમુખમાંથી તમે બહાર નીકળી જાઓ. આમાં હું જો આમાં નીકળી જાઓ. આમાં એવું હોય કે જો તમે પાપ અત્યારે કર્યો હોય તો નીકળી ન શકો, હલવી જાઓ. અને જો પાપ ન કર્યો હોય, ઓછા કર્યા હોય તો પાપ બહાર નીકળો એટલે ધોઈ જાય.
बात तो सही है। <laughs>
તો આને ટ્રાય કરશે અમારે જયરાજભાઈ. જોઈએ આપણે કેટલાક પાપ કર્યા છે. હલવા હોક ના હલવા તા જાઓ, નીકળો. હાલો, હવે જયરાજ છે, જયરાજભાઈ.
ठीक है भाई, भाई ठीक है भाई, मैं चलता हूँ।
Okay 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 bye okay bye.
ठीक, ओके भाई।
જોઈએ આપણે કેટલાક પાપ કર્યા. હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ ગયો, હલવાઈ ગયો.
ये फंस गया सी एम।
બાપ નથી કર્યા લગભગ. નીકળી ગયા.
કોંગ્રેચ્યુલેશન, પાપ નક્કી હતી.
Thank you, thank you.
ના મિત્રો, હું નીકળું ન નીકળું ને મને લાગે હું હલવાઈ જ દઈશ, કારણ કે કોઈ દી એવો ના કામ હારા જ આપણે કરીએ.
કામ જ નથી.
કામ એટલા હારા કર્યા ને મિત્રો, હું તો એમને એમને ખાલી આઈડિયા હોય મારા અંદર અહીંયા હાથ મૂકું ને એટલે તરત નીકળી જાવ.
એમને નીકળી જાય આઈડિયા વગેરે.
આપણે કામ જ એટલા હારા કર્યા છે.
જીવનમાં બધાની સેવા જ કરી, તમને ખબર જ છે. તમે આ બ્લોગમાં બધું જોતા જઈશો.
અને કરતું રહેવાનું સેવા.
સેવા કરવાની જ છે ને, કાયદેસર રીતે સેવા કરવાની જ છે મિત્રો. તો હું જાઉં, હું જાઉં.
એ ઓલા સબસ્ક્રાઈબરમાં સપોર્ટ આપશે તો તમે આપણે
હા, થોડો થોડો સપોર્ટ આપો તો આપણે પછી સેવાનું કામ વધારે પડતું ચાલુ કરી નાખીએ. જેમ નીતિન જાની કરે, ખજૂરભાઈ કરે, ખજૂરભાઈ પછી બીજો નંબર મારો આવશે સેવામાં.
ખજૂરભાઈ કોઈ પછી આપણો નંબર આવશે, બીજો નંબર.
તો હું આમાં નીકળું છું મિત્રો, મને નીકળો તો એકવાર હું નીકળી જાઉં. જો ચાલો મિત્રો નીકળું.
હલો,
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કેમેરામેન ફોકસ કરે.
તો મિત્રો હું નીકળી રહ્યો છું, તમે જોવો આમે વહી ગયો છું. તો
લગભગ લગભગ હે આમ. ના ના ના, નીકળી ગયા. પાપ કર્યા નથી લાગતા, કામ કરે એવું લાગતું નથી.
Nice.
પાપ કરે.
પાપ જ નથી કર્યા મેં. હું જીવનમાં કામ કર્યું તમને જોયું કેટલી વારમાં નીકળ્યો, આટલી સરળતા પડે. આપણે પાપ જ નથી કર્યા મિત્રો, આપણે તકલીફ છે. જેને પાપ કર્યા હોય હલવાઈ જ જાય. આપણે એક જ સેકન્ડ આમ જીવન નથી ને તરત બહાર નીકળ્યો નથી, એટલી જ વાર બહાર નીકળી ગયો હું.
ઘોડા પાડવા એના
કાલે માટે આપણે પાપ કર્યા છે નહીં. તો મિત્રો આ છે આપણે તરણેતરનું મંદિર, જો જબરજસ્ત નવસો ને પંચોતેર વર્ષ જૂનું જાણવામાં આવ્યું છે કે નવસો પંચોતેર વર્ષ જૂનું તરણેતરનું મંદિર છે આ રહ્યું. અને આ છે કુંડ. અહીંયા ગણે જે પાંડવોને જે મહાભારતમાં અર્જુને મત્સ્યવેધ કર્યો એ આ જગ્યાએ કરવામાં આવ્યો હતો મિત્રો. અને હા, બહુ ફરવાલાયક સ્થળ જોરદાર છે અને બહુ મજા આવે એવું છે. અને ત્યાં કણે માણસો અત્યારે તો ઓછું હોય, ઋષિ પાંચમના દિવસે જે તરણેતરનો મેળો ભરાય, ગુજરાતનો પ્રખ્યાતમાં પ્રખ્યાત મેળો અહીંયા કણે, એટલે વિદેશ વિદેશથી લોકો અહીંયા મેળામાં આવે છે. બહુ ભવ્યથી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે તરણેતરનું. તમને ખબર જ હશે જે તરણેતરના બહાર મેદાન છે ત્યાં તરણેતરનો મેળો ભરાય છે. જો તમારે તરણેતરના મેળાનો Vlog પણ જોતો હોય મિત્રો તો જલ્દીથી કોમેન્ટમાં કહો, તો આપણે તરણેતરના મેળાનો પણ Vlog લાવશું. ઋષિ પાંચમના દિવસે પાન પાછા આવશું. મિત્રો આપણે આવી ગયા છીએ હવે ચા પીવા માટે. તમને ખબર જ છે આપણે બધા વ્લોગમાં ચા હોય જ, કારણ કે ચાના આપણે શોખીન જ એટલા મિત્રો, જ્યાં જઈએ આપણે ચા તો પીવા જ પડે એકવાર. તો જયરાજ ચાલો ચા મંગાવો. હા, આપણી ચા મિત્રો, ટી is everything. ચા વગેરે આપણે જીવન અધૂરું. આપણે એટલે બધાનું નહીં, મારું.
મિત્રો, અમારી દુકાને આવી ગયા છે. નવ શું કહ્યું?
Navra Manso
Navra Manso સબસ્ક્રાઈબ, શું કહો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને જાજા જાજા ફોલો કરો.
સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો.
તો થોડુંક.
Thank you. તો મિત્રો તરણેતર આવો એટલે શિવશક્તિ પાન સેન્ટરની અવશ્ય મુલાકાત લો. અહીંયા કણે ચા પીવો, આ દુકાન છે આપણે મિત્રની જ છે,
ચા ચા જોરદાર હતી ચાનો.
જોરદાર ચા બનાવે. તરણેતર આવો એટલે અવશ્ય મુલાકાત લો.